Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના દહીં ટોસ્ટ બનાવીશું. તમે આ રીતે નહીં બનાવે તો જરૂરથી બનાવજો. તો અહીંયા એક મિક્સરના બાઉલમાં એક તીખું લાલ મરચું અને બીજું મીડિયમ સાઇઝનું મરચું નાખીશું, એટલે બે મરચાં નાખીશું. તેમાં બે લસણની કળી અને આખા ધાણા નાખીશું દાંડા સાથે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, 1/4 જેટલું જીરું અને થોડું પાણી નાખીને તેને ક્રશ કરી લઈશું. આ રીતની દરદરી પેસ્ટ થવી જોઈએ. પછી આ બાજુ આપણે એક પ્લેટમાં 4થી 5 ચમચી જેટલું દહીં લઈશું અને તેને ફેટી લઈશું. દહીં બિલકુલ પાણીવાળું નથી લેવાનું, થોડું જાડું લેવાનું છે. બરાબર તેને ફેટી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે આ રીતે દહીં ટોસ્ટ નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો 1/4 જેટલો શેકેલા જીરા પાવડર, 1/4 જેટલો કાળા મરીનો પાવડર, થોડા લીલા ધાણા, થોડું લીલું લસણ અને પછી તેમાં જે આપણે ચટણી બનાવી હતી તે ચટણી નાખી દેવાની છે. બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે. તો 1 ચમચી જેટલી મેં ચટણી નાખી છે. બીજી ચટણી ટોસ્ટ સાથે આપણે ખાવા રાખી છે. તો અહીંયા ચપટી મીઠું નાખીશું, કારણ કે આપણે ચટણીમાં મીઠું હતું એટલે એ પ્રમાણે જ મીઠું નાખવાનું છે. અને ચપટી ધાણા પાવડર પણ નાખીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ લઈશું. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે બ્રેડમાં લગાવવા માટે. તો અહીંયા નોનસ્ટિક પેન પર બટર લગાવી દઈશું અડધી ચમચી જેટલું. તો આ બાજુ દહીંનું મિશ્રણ આપણે બ્રેડની ઉપર લગાવી દેવાનું છે બંને સાઈડ. પછી આપણે નોનસ્ટિક પેન ઉપર બ્રેડને મૂકી દઈશું. તેને એકદમ ધીમા તાપે શેકાવા દેવાની છે. થોડી પલટાવવામાં તકલીફ પડશે, પણ ધીમે ધીમે તેને થવા દેશો તો પલટી જશે, કારણ કે બ્રેડ આપણું દહીંવાળી હોય છે એટલે થોડી સોફ્ટ થઈ જાય છે. એટલા માટે થોડું બટર લગાવીને તેને શેકી લેવાનું છે બંને સાઈડે. તમારે એકદમ ગોલ્ડન બ્રાઉન ખાવી હોય તો એકદમ ધીમા તાપે તેને શેકાવા દેવી, લગભગ 5 મિનિટ જેવું રહેવા દેવું. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સોફ્ટ થઈ ગઈ છે આપણી બ્રેડ. આપણે પ્લેટમાં કાઢી લઈશું અને બીજી બ્રેડ પણ શેકી લઈશું તે રીતે ગોલ્ડન બ્રાઉન. તો અહીંયા બીજી બ્રેડ પણ શેકાઈ ગઈ છે સરસ મજાની. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી બ્રેડ ટોસ્ટ તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ચટણી સાથે તેને સર્વ કરી દેવું.